Chalala ખાતે ધારી વકીલ મંડળ દ્વારા સ્નેહ મિલન અને સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. ધારી વકીલ મંડળ દ્વારા amreli જિલ્લા વકીલ મંડળનું સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત થયો, જેમાં ધારી વકીલ મંડળના સહ ઉપપ્રમુખ અશ્વિનભાઈ વાળા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. Chalala ગાયત્રી ધામ નજીક ધારી વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં અગાઉના દિવસોમાં યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવેલી હતી. ત્યારે Chalala ખાતે યોજાયેલ મિટિંગમાં તમામ હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવેલું હતું. મોટી સંખ્યામાં વકીલ મંડળના હોદ્દેદારો, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા.
જી, મારું નામ આનંદ ચાવડા છે. હું ધારીમાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આજરોજ Chalala મુકામે અમારા ધારી વકીલ મંડળના નવનિયુક્ત શ્રી અશ્વિનભાઈ વાળા, કે જેઓને સહ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે, તેઓ દ્વારા આ સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેની અંદર ધારી વકીલ મંડળના તમામ નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરવામાં આવેલું છે. amreli જિલ્લા વકીલ મંડળના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરવામાં આવેલું છે. savarkundlaથી વકીલ મિત્રોને બોલાવવામાં આવેલા છે, તેઓને પણ સન્માનમાં સામેલ રાખેલા છે. તેમજ ગારિયાધારથી પણ નવનિયુક્ત પ્રમુખને બોલાવવામાં આવેલા છે, તેઓનું પણ અત્રે સન્માન કરી અને સ્નેહ મિલન યોજવામાં આવેલ છે.
અશ્વિનભાઈ વાળા, જેમણે ખૂબ સરસ આયોજન કરેલ છે Chalala મુકામે એમની ઓફિસે, અને ધારીથી તમામ વકીલ મિત્રો, amreliથી પણ તમામ વકીલ મિત્રો અને પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ આખી ટીમનું અમારું સન્માન કરેલ છે, એના બદલ અમે આભારી છીએ. અને અશ્વિનભાઈ વાળા છે એ સૌ પ્રમુખ તરીકે આવ્યા છે, એને હું અભિનંદન પાઠવું છું અને ખૂબ સરસ આયોજન કરીને આજે અમને બધાને જમાડ્યા છે, એમનું સન્માન કર્યું છે, એટલે દરેક વકીલ મિત્રો વતી હું એનો આભાર માનું છું.
ધારી વકીલ મંડળ દ્વારા અમારા ધારી વકીલ મંડળના સહ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વાળા, Chalala રહેવાસી, એમને ધારી વકીલ મંડળ તથા આજુબાજુ amreli જિલ્લાના savarkundla બાર, amreli બારના હોદ્દેદારો અને વકીલોનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને એક ભોજન સમારંભનું સાંજે સરસ રીતે આયોજન કરવામાં આવેલ. એટલે તમામ અમારા ધારી વકીલ મંડળના તથા amreliના બધા બારના સભ્યો છે બધા હાજર રહી અને એક પરિવારની જેમ વકીલો સાથે રહી શકે એ રીતે એને એક ઉદાહરણ પૂરું પાડેલ છે. અને મોટી સંખ્યામાં અહીં amreli જિલ્લાના વકીલ મંડળના હોદ્દેદારો તથા સભ્યો છે એ તમામ હાજર રહેલા છે.